નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતના મોટાભાગના ખેડૂતો હાલ વાવણી લાયક વરસાદની રાહ જોઈને બેઠા છે. ગુજરાતમાં હજી ચોમાસું નવસારીમાં સ્થિત છે. અત્યારે જે ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે તે ઉત્તર ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે પડી રહ્યો છે. ત્યારે હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આગામી 7 દિવસ અનેક વિસ્તારોમાં વરસાદ પડવાની આગાહી દર્શાવવામાં આવી છે. આ સાથે અનેક વિસ્તારોમાં ભારે વરસાદની પણ સંભાવનાઓ છે. હવામાન વિભાગ અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગુજરાતના હવામાન અંગેની આગાહી દર્શાવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આજે દમણ, દાદરાનગર હવેલી, વલસાડમાં ભારે વરસાદનું પૂર્વાનુમાન છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે 2 દિવસ માછીમારો માટે ચેતવણી આપવામાં આવી છે. પવનની ગતિ 35થી લઈને 45 કિમી રહેવાની સંભાવનાઓ છે, જ્યારે મહત્તમ પવનની ગતિ 55 સુધી પણ જઈ શકે છે. હવામાન વિભાગે એમ પણ જણાવ્યું છે કે આજે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં અને પંચમહાલ, દાહોદ, સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. જ્યારે દમણ અને દાદરાનગર હવેલી, વલસાડમાં ભારે વરસાદનું પૂર્વાનુમાન છે. રામાશ્રય યાદવે વધુમાં જણાવ્યું છે કે આવતીકાલ એટલે કે શુક્રવારના રોજ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ પંચમહાલ, દાહોદ, અરવલ્લી, સૌરાષ્ટ્રમાં પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. હવામાન વિભાગે 22મી તારીખે જણાવ્યું છે કે અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરાના ભાગો, છોટાઉદેપુર, સુરત, નવસારી, ડાંગ, દમણ, વલસાડ, દાદરાનગર હવેલી, દમણ, સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. રવિવાર માટે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ સાબરકાંઠા, ગાંધીનગર, આણંદ, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, તો સૌરાષ્ટ્રમાં પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવના વિસ્તારોમાં પણ છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે ચોથા દિવસે દમણ અને દાદરાનગર હવેલી, વલસાડમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે સોમવાર માટે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ, ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે, તો સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં પણ છૂટાછવાયા સ્થળો પર હળવાથી સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. વધુમાં તમને જણાવી દઈએ કે મંગળવાર અને બુધવારે ઉત્તર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં તથા સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં પણ છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. મિત્રો, રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં 7 દિવસ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં આવે. અમદાવાદ અને ગાંધીનગરમાં આગામી 24 કલાકમાં 39 ડિગ્રી તાપમાન રહેવાની સંભાવનાઓ છે.
ગુજરાતમાં ચોમાસા અંગે તેમણે જણાવ્યું છે કે ચોમાસું હાલ નવસારીમાં સ્થિત છે. ગુજરાતમાં હાલ જે વરસાદ પડી રહ્યો છે તે ઉત્તર ગુજરાતમાંથી સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે પડી રહ્યો છે. અમદાવાદના વરસાદ અંગેની વાત કરતાં તેમણે જણાવ્યું છે કે આજે અમદાવાદમાં વરસાદની કોઈ આગાહી કરવામાં આવી નથી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતના નવસારી પાસે ચોમાસું સ્થિર થઈ ગયું છે. ગુજરાતમાં ચોમાસું પ્રવેશતાની સાથે જ તે સ્થિર થઈ જતાં ગુજરાતમાં જોઈએ તેવો વરસાદ નથી પડી રહ્યો. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આ મહિનાના અંત સુધીમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ થવાની સંભાવનાઓ છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી આપતા જણાવ્યું છે કે 23મી તારીખથી દક્ષિણ ભારતમાં ભારે વરસાદની શક્યતાઓ છે. કેરળથી કર્ણાટક સુધી ભારેથી અતિ ભારે વરસાદ પડવાની પણ સંભાવનાઓ છે. જે બાદ આ વરસાદ પશ્ચિમ બાજુથી મહારાષ્ટ્રમાં વરસતો વરસતો તારીખ 24થી લઈને 26માં ગુજરાતમાં પણ આવવાની સંભાવનાઓ છે. આ સાથે તેમણે જણાવ્યું કે દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજથી જ વરસાદ થવાની શક્યતા રહેલી છે. ગુજરાતમાં ચોમાસા અંગે તેમણે જણાવ્યું કે 24થી લઈને 29 જૂન સુધીમાં બંગાળના ઉપસાગરના ભેજથી એમપીમાં આવીને ગુજરાતના મોટાભાગના ભાગોમાં 30મી જૂન સુધીમાં વરસાદ પડવાની શક્યતા રહેલી છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ક્યાંક ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદની પણ શક્યતાઓ છે. આ સાથે અંબાલાલ પટેલે જણાવ્યું કે અમરેલી, ભાવનગર, અન્ય કેટલાક ભાગોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની સંભાવનાઓ છે. એટલે આ વાહન રૂબરૂ છે. મિત્રો, 1 જુલાઈ સુધીમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં સચરાચર વરસાદ થવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે બુધવારે ગુજરાતના 35 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વલસાડના ઉમરગામમાં 2.64 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં 4 દિવસ વહેલા પ્રવેશેલા ચોમાસાએ ચોક્કસ નિરાશ કર્યા છે, કેમ કે નબળું પડેલું ચોમાસું સ્થિર છે અને હવે ફરીથી તે સક્રિય થાય તેવી રાહ જોવાઈ રહી છે. આ દરમિયાન રાજ્યમાં ગરમી અને બફારાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. આ સાથે મેઘો મન મૂકીને વરસે તેવી મીટ માંડીને પણ બેઠા છે. આવામાં હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ફરી એકવાર ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી છે. તેમણે રાહત આપતી આગાહી દર્શાવી છે. આજથી રાજ્યના હવામાનમાં એવો ફેરફાર થશે કે લોકો રાહત અનુભવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે પરેશ ગોસ્વામીએ તેમને જણાવ્યું છે કે ઘણા દિવસથી તાપમાન ઊંચું હતું અને ઉકળાટ અને બફારો હતો, તેથી આજથી થોડીક રાહત મળે તેવી સંભાવનાઓ છે. છેલ્લા ઘણા દિવસથી તાપમાન 36થી લઈને 39 ડિગ્રી જોવા મળતું હતું. આમાં આજથી ઘટાડો થાય તેવી સંભાવનાઓ છે. તાપમાનમાં ઘટાડો થઈને 34થી લઈને 37 ડિગ્રી આવી જશે. તાપમાનમાં 2થી લઈને 3 ડિગ્રીનો ઘટાડો આજથી 2-3 દિવસ સુધીમાં જોવા મળે તેવું અનુમાન છે. ગરમી અને ઉકળાટમાં પણ થોડી રાહત મળી શકે છે. મોટી રાહત મળવાની સંભાવનાઓ નથી, પરંતુ સામાન્ય રાહત મળી શકે છે. ખાસ કરીને સવાર અને સાંજે જે બફારો અને ઉકળાટ હોય છે તે જોવા મળશે, પરંતુ એવરેજ તેમાં ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ છે. આ ગરમીમાં જે ઘટાડો નોંધાશે તેનું પણ કારણ એ છે કે ભેજનું પ્રમાણ ઘટી રહ્યું છે. તાપમાનમાં ઘટાડો નોંધાવાનું મુખ્ય કારણ એ છે કે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો અને દક્ષિણ ગુજરાત ઉપર વાદળછાયું વાતાવરણ થઈ રહ્યું છે. વાદળોનો જમાવડો ચાલુ થઈ ગયો છે.
જેને કારણે 2થી લઈને 3 દિવસ સુધી તાપમાન નીચું જવાની સંભાવનાઓ છે તેવી શક્યતા માની રહ્યા છે. તે પછી અમુક વિસ્તારોમાં તાપમાન ઊંચું જાય તેવી શક્યતા પણ દેખાઈ રહી છે. મિત્રો, ચોમાસા અંગે તેમણે જણાવ્યું કે ચોમાસું ઘણા દિવસથી નિષ્ક્રિય થયું છે, તે 21થી લઈને 25 તારીખ સુધીમાં ફરી સક્રિય થાય અને સાર્વત્રિક વાવણી લાયક વરસાદ થવાની સંભાવના તેમણે જણાવી છે.